નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ આઈ ખેડૂત યોજના પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક મહત્વના વિષય પર. પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો એક પણ જમા ન થયો હોય તો ખેડૂતોને શું કરવું જોઈએ? ઘણા ખેડૂતો આજે પણ હપ્તો જમા ન થવાને કારણે ચિંતિત છે. તો આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ. પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા સહાય રૂપિયા આપવામાં આવે છે. આ રકમ દર ચાર માસે બે હજાર રૂપિયાના હપ્તા રૂપે સીધા ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. અત્યાર સુધી અનેક હપ્તા જાહેર થઈ ગયા છે, પરંતુ ઘણા ખેડૂતોને એક પણ હપ્તો મળ્યો નથી. મિત્રો, હપ્તો જમા ન થવાના ઘણા કારણો હોઈ શકે છે. પહેલું કારણ, અધૂરા અથવા ખોટા દસ્તાવેજો. આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ કે જમીનનો રેકોર્ડ સાચો ન હોવો. બેંકમાં આધાર લિંક ન હોવું. આધાર કાર્ડ બેંક ખાતા સાથે સીલિંગ ન હોવું. ઈ કેવાયસી ન કરાવવું. પીએમ કિસાન પોર્ટલ પર ઈ કેવાયસી ફરજિયાત છે, તે ન કરાવ્યું હોય તો હપ્તો અટકી જાય છે. જમીન રેકોર્ડ્સ મિસમેચ. સાત બાર ઉતારા કે ખાતા નંબર આધાર કાર્ડ સાથે મેચ ન થતા હોય. જિલ્લા કચેરીમાં અરજી કે વેરીફાઈ ન થયું હોય. ક્યારેક અરજી એ પણ પેન્ડિંગમાં રહે છે. જો તમને હજી સુધી એક પણ હપ્તો મળ્યો નથી તો આ પગલાં લો. સ્ટેપ એક, પોર્ટલ ચેક કરો. P M Kisan dot government dot in website ખોલો. બેનિફિટ સ્ટેટસમાં જઈ આધાર નંબર કે મોબાઈલ નંબર નાખીને સ્ટેટસ ચેક કરો. Step number two, e K Y C કરો. પોર્ટલ પર ઈ કેવાયસી પર ક્લિક કરીને ઓટીપી આધારિત કેવાયસી કરો. જો ઓટીપી આધારિત કેવાયસી ન થાય તો નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવો, એટલા માટે કે હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે. સ્ટેપ થ્રી, દસ્તાવેજનો સુધારો. જમીનનો ઉતારો, આધાર કાર્ડ અને બેંક પાસબુક સાથે તાલુકા કચેરી કે કૃષિ વિભાગમાં સંપર્ક કરો. ખોટા દસ્તાવેજો સુધારાવીને ફરીથી એપ્લિકેશન અપડેટ કરાવો. સ્ટેપ નંબર ચાર, બેંક સાથે સંપર્ક કરો. ખાતરી કરો કે આધાર લિંક છે અને એકાઉન્ટ એક્ટિવ છે. જો તમારું ખાતું બંધ હશે તો પણ તમારો હપ્તો અટકી શકે છે. ક્યારેક હપ્તો પાછો રિટર્ન થઈ જાય છે, કારણ કે ખાતું બંધ હોય છે. સ્ટેપ નંબર પાંચ, હેલ્પલાઇન પર કોલ કરો. પીએમ કિસાન હેલ્પલાઇન નંબર પણ અહીંયા સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. તો હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા અઢારસો એકસો પંદર પાંચસો છવ્વીસ પર તમે ફોન કરી અને જાણકારી મેળવી શકો છો. તો મિત્રો, જો તમે સમયસર ઈ કેવાયસી અને દસ્તાવેજ સુધારા કરાવી દો તો આગળના બધા હપ્તા તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. એકવાર માહિતી સુધરી જાય તો પહેલાંના ચૂકાયેલા હપ્તા પણ તમને એકસાથે મળી જશે. તો મિત્રો, આ હતી વિગતવાર માહિતી કે જો પીએમ કિસાન યોજના હેઠળ તમને એક પણ બે હજારનો હપ્તો ન મળ્યો હોય તો શું કરવું. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ આઈ ખેડૂત યોજનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે હંમેશા ખેડૂતો માટે ઉપયોગી માહિતી લાવતા રહ્યા છીએ. આભાર.